ચોકડીથી વીરપુર જતા પ્રથમ વરસાદમાં નાળા અને પુલ ઉપર પાણી ભરાતા લોકોમાં ભયનો માહોલ. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને આ વર્ષે વરસાદ ખેંચાયો ત્યારે ખેડૂતો ચિંતિત થયા હતા. તારીખ 26/6/2024ને બુધવારના દિવસે સાંજના સમયે થોડી મિનિટો માટે સમગ્ર બનાસકાંઠામાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ થયો. આવી સમયમાં વિરમપુર અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ થયો હતો. લગભગ 20એક મિનિટ ચાલેલા આ વરસાદમાં બાલારામ કે રામપુરથી આવતી ચોકડી અને વિરમપુર વચ્ચે આવેલ નાળામાં અને પુલ ઉપર પાણી ભરાઈ જવા પામ્યા હતા. પુલ ઉપર પડતા વરસાદના પાણીને નીચે ઉતરવાની કોઈ વ્યવસ્થા ન હોય આ પાણી પુલ ઉપર ભરાતા આ માર્ગનો ઉપયોગ કરનાર લોકો અહીંથી વાહનમાં પસાર થતા ડરનો અનુભવ કરતા હોવાનું જણાઈ આવતું હતું. બાલારામથી અંબાજી જતા યાત્રાળુઓ માટેના માર્ગમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચીલા ચાલુ કામકાજ કરી મિનિટોમાં જ પાણી ભરાઈ જાય એવા પુલનું નિર્માણ કર્યું હોવાનું સામે દેખાઈ રહ્યું છે. પુલ ઉપર ભરાયેલ પાણીનો તરત નિકાલ ન થાય તો આ પાણી પુલના અંદર ઉતરે છે અને આ પાણી લોખંડ અને સિમેન્ટની પકડ ઓછી કરે છે. આ સંજોગોમાં પાણીનો નિકાલ સત્વરે થાય એ માટે વહીવટી તંત્ર ઝડપી પગલાં લે એ જરૂરી છે. જો આમ નહીં થાય તો ભવિષ્યમાં આ વિસ્તારના લોકો માટેનો આ કરોડોનો ખર્ચ માથે પડે એવી શક્યતાઓ જોઈ શકાય છે. તંત્રની લાલિયાવાડી કે કોન્ટ્રાક્ટરનો લાભ એ નક્કી થઈ શકતું નથી.